જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવેલા છીએ વાડિયા અને રહોડાની તૈયારી માટે પાયાને એવું બધું ગાળી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, પાયા કે ઊંડા જાય એમ છે નહીં, એટલે માઇન્ડ પાયા ગયા છે. ઘણું ઓલું કર્યું પણ પાયા કંઈ ઊંડા ગયેલા નથી. શુભ શરૂઆત કરી દીધી છે રહોડાની. ઈટું પણ આવી ગયેલું છે અને પાયા પણ ગળાઈ ગયેલા છે. અહીંથી એટલો પાયો છે, અહીં થોડોક તો ઊંડો ગયો છે, તો આ પડખે જરાય નથી ગયો. બસ એટલા એટલા પાયા ઊંડા છે, જોઈ શકો. હાલ આજે આપણે ધાબા પર સાઈડનો વ્યૂ દેખાડી. હાલો, આપણે ધાબા પર ચડી દઈ હતી. થોડોક પવન છે એટલે અવાજમાં તકલીફ આવતી છે. ધાબા પર આપણે નાખેલી છે નીણ, કારણ કે તો બહુ તપે નહીં, તડકો બહુ લાગે નહીં એ માટે. જોઈ શકો છો અહીંયા એનો વ્યૂ આવો કંઈક છે અત્યારનો નજારો. હાલ અત્યારે ઉનાળાનો તો ખાસ એવો નજારો ન હોય, પણ હાલ આવો છે નજારો. આપણે આપણી ભેંસ બેઠી છે લીમડાની સાંયે. આવી રીતનો છે કંઈક નજારો હાલ અત્યારે, જોઈ શકો છો. તો હવે એની મંદે બે નીણું ખાય ને લીલા લેરથી બેસી ગયું છે, જોઈ શકો છો. ઝૂમમાં તો બહુ નહીં આવે, હવે તો એમને કરી નાખ્યા આપણે પાછા. આવી કંઈક છે રસોડાની તૈયારી બધી. હોત પણ ગળાઈ ગયેલો છે, ઈંટુના બે ફેરા પણ આવી ગયેલા છે. હવે તો ખાલી કડિયાની વાટે છે. જોઈ શકો છો, ભેહું પાણીની ઝપટ બોલાવવા મળ્યું છે. ત્યાં ઘટે નહીં એવું પાણી છે, ટાઢું કંઈ ઘટે નહીં એવું. ભેહું બે ઝપટ બોલાવવા મળ્યું છે પાણીની, જોઈ શકો છો. હવે પછી આગળ એને આપણે વાહ કરી દઈશું, ભીના ધમારી નાખશું, કંઈ ઘટે નહીં એવી રીતે. પછી પાછું પૂરીને સારું નીણ કરી દેવું. આમ જોઈ શકો છો કે આ રોજના ત્રાસની લીધેથી એક ખેતરમાંથી બીજા ખેતરની અંદર ઝટકા મશીન લઈ જવાનું, ઓસાળ કેળો આવતો હોય તો કંઈક આવી રીતનો જુગાડ કરેલો છે. એક ભૂંગળી છે, એની અંદર વાળો નાખી દીધેલ છે, જોઈ શકો છો. અને પછી આવી રીતની ભૂંગળીને કેળા વસાળે શેર કરીને દાટી દીધેલ છે. આવી રીતનો કંઈક જુગાડ કરેલ છે, આપ જોઈ શકો છો. આવો કંઈક જુગાડ છે. અહીંથી આ ખેતરમાં લઈ જવા માટે ઝટકા મશીન, ઝટકા આ ખેતરની અંદર ઓસાળે કેળો આવતો હતો, પછી આવી રીતનો કંઈક જુગાડ કરેલ છે, આપ જોઈ શકો છો. આવી રીતની કંઈક ભૂંગળી લીધી, અર્થિંગની ભૂંગળી આવે કે ભૂંગળી છે અને કેળા વસાળે શેર કરી નાખેલ છે અને આવી રીતનું કંઈક કરેલ છે. આવો જુગાડ છે.